અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે કરી છે નવી જાહેરાત. પૈસા આપીને અમેરિકાની નાગરિકતા લેવાની ઓફર આપી છે. જી હા, તેતાલીસ કરોડ આપીને યુએસના નાગરિક બનો તેવી ટ્રમ્પની ઓફર છે. જલ્દી જ trump ગોલ્ડન કાર્ડની યોજનાને અમલમાં મૂકશે. અતિ શ્રીમંત વ્યક્તિઓને વિઝા આપી આર્થિક સ્થિતિ સુધારવાનો અમેરિકા પ્રયાસ કરી રહ્યો છે. આ વિશે વાત કરતા ટ્રમ્પે કહ્યું કે તેઓ અમેરિકામાં રોકાણો કરી રોજગારીની તકો વધારી શકે તેમ છે. ટ્રમ્પે વધુમાં સ્પષ્ટતા કરતા કહ્યું કે આ વસાહતી કાર્યક્રમ કાયદેસરનો છે, તે બે એક સપ્તાહમાં જ અમલી બનાવવામાં આવશે. એટલું જ નહીં, જો રશિયાના શ્રીમંત શાહો પણ અમેરિકામાં રોકાણ કરવા માંગશે તો તેઓને પણ ગોલ્ડન કાર્ડ આપવામાં આવશે. આ બધા શ્રીમંતો છે, તેઓ સફળ થઈ શકે તેમ છે. તેઓ પુષ્કળ પૈસા વાપરશે તો ઘણો ફાયદો, ઘણો બધો ટેક્સ તેઓ દેશને પણ આપશે, ઘણા બધા લોકોને રોજગારી આપશે અને લાગે છે કે આ યોજના ઘણી જ સફળ થશે. ઉલ્લેખનીય છે કે દુનિયાભરમાં ઇન્વેસ્ટર્સ વિઝા સહજ છે. આર્થિક સલાહકાર કંપની હેલની એન્ડ પાર્ટનર્સ જણાવી રહ્યું છે કે દુનિયાના સો એક જેટલા દેશો અતિ શ્રીમંત વ્યક્તિઓને ગોલ્ડન વિઝા જેવા વિઝા આપે જ છે. તેમાં યુકે, ગ્રીસ, માલ્ટા, કેનેડા, ઓસ્ટ્રેલિયા અને ઇટાલીનો પણ સમાવેશ થાય છે.